હિન્દુઓના તહેવારમાં વિખવાદ ઊભો કરવાનું આ કોઈ આયોજનબદ્ધ આયોજન છે કે પછી જે સુરતની ઘટના બની એ જોઈને બીજા રાજ્યોની અંદર પણ આવી ઘટના બની રહી છે? પણ સૌથી મોટો ચિંતાનો વિષય એ છે કે હવે ગણેશ વિસર્જનના દિવસ નજીકમાં છે ત્યારે પોલીસ માટે આ સૌથી વધારે ટેન્શન હશે, કારણ કે ગણેશ વિસર્જનની અંદર લાખોની સંખ્યામાં લોકો ભેગા થતા હોય છે. નમસ્કાર દર્શક મિત્રો, સુરતમાં આઠ સપ્ટેમ્બરે ગણેશ પંડાલ પર જે પથ્થરમારાની ઘટના બની એ પછી એની જે અગનજ્વાળા છે એ દેશભરના બીજા રાજ્યોની અંદર પણ ફેલાઈ. કર્ણાટક, ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ એવા બીજા બધા રાજ્યોની અંદર પણ મોટી બબાલ થઈ અને ગણેશ પંડાલ ઉપર પથ્થરમારાની ઘટના બની. ત્યારે સવાલ એ ઊભો થાય છે કે હિન્દુઓના તહેવારમાં વિખવાદ ઊભો કરવાનું આ કોઈ આયોજનબદ્ધ આયોજન છે કે પછી જે સુરતની ઘટના બની એ જોઈને બીજા રાજ્યોની અંદર પણ આવી ઘટના બની રહી છે? પણ સૌથી મોટો ચિંતાનો વિષય એ છે કે હવે ગણેશ વિસર્જનના દિવસ નજીકમાં છે ત્યારે પોલીસ માટે આ સૌથી વધારે ટેન્શન હશે, કારણ કે ગણેશ વિસર્જનની અંદર લાખોની સંખ્યામાં લોકો ભેગા થતા હોય છે. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe ડોટ કોમ. દર્શક મિત્રો, ગુજરાતની અંદર ગણેશોત્સવ રંગે ચંગે ઉજવાઈ રહ્યો હતો એ સમયે આઠ સપ્ટેમ્બરના દિવસે સુરતના સૈયદપરા વિસ્તારની અંદર છ કિશોરો એક રિક્ષામાં આવીને એક ગણેશ મંડળ પર પથરાવ કર્યો અને એને કારણે ભારે વિવાદ ઊભો થયો અને આ ઘટનાની નેશનલ લેવલે ચર્ચા થઈ. એ પછી તો ગુજરાતની અંદર જ ભરૂચમાં પણ આવી ઘટના બની, વડોદરામાં બી આવી ઘટના બની, કચ્છમાં પણ એવું બન્યું કે એક ગણેશ પંડાલ પર પ્રતિમાનો હાથ તૂટી ગયો, કોઈકે પથ્થરમારો કર્યો અને પોલીસે અઢાર લોકોની ધરપકડ પણ કરી લીધી. હવે આ વાત આખા દેશભરમાં ફેલાઈ છે. કર્ણાટકની અંદર એવું બન્યું કે બુધવારે રાત્રે જ્યારે માંડ્યાના નાગમંગલા વિસ્તારમાંથી ગણપતિ વિસર્જન યાત્રા નીકળી રહી હતી ત્યારે પથ્થરમારો થયો અને એ ઘટનાના એવા ઘેરા પ્રત્યાઘાત પડ્યા કે વાહનો, દુકાનોને આગ ચાંપવામાં આવી અને પંદર પોલીસ કર્મીઓ ઘાયલ થઈ ગયા. અને એવું બી કહેવામાં આવ્યું કે તલવાર, સળિયા, બોટલોથી હુમલો કરવામાં આવ્યો અને પોલીસે આખી ઘટનાને કંટ્રોલ કરવા માટે લાઠીચાર્જ કરવાની પણ ફરજ પડી. બીજી એક ઘટના દસ સપ્ટેમ્બર ઉત્તર પ્રદેશના લખનૌની અંદર બની. ત્યાં એક પૂજા પંડાલ પર, જે ગણપતિ બાપ્પાનો જે પૂજા પંડાલ હતો એની ઉપર પથ્થરમારો કરવામાં આવ્યો અને જે ગણપતિ બાપ્પાની પાસેનો જે કળશ હતો એ તૂટી ગયો હતો. અને એ પછી એટલો ભારે વિવાદ ઊભો થયો કે ટોળાએ જ્યાં ઉત્તર પ્રદેશમાં ચિન્હાટ કરીને પોલીસ સ્ટેશન છે એ આખા પોલીસ સ્ટેશનને ઘેરી લીધું હતું. આ પહેલાં સુરત કરતાં બી પહેલાં સાત સપ્ટેમ્બરે મધ્યપ્રદેશના રતલામની અંદર ગણેશજીની જે શોભાયાત્રા નીકળી હતી એમાં પણ પથ્થરમારાની ઘટના બની હતી. કહેવાનો મતલબ એમ છે કે આ બધી જે એક પછી એક ઘટનાઓ બની રહી છે એના ઉપરથી સવાલ એ ઊભો થાય છે કે આ હિન્દુઓના જે તહેવારને શું ખાસ ટાર્ગેટ કરવામાં આવ્યો છે કે પછી સુરતની જે પથ્થરમારાની ઘટના બની એ જોઈને બીજા રાજ્યોની અંદર પણ પથ્થરમારો થઈ રહ્યો છે. પણ ચિંતાનો વિષય એ છે કે હવે જ્યારે સત્તર સપ્ટેમ્બર મંગળવારના દિવસે ગણેશ વિસર્જન યાત્રા થવાની છે અને ગણેશ વિસર્જન થાય ત્યારે બધા જ મંડળોના જે ગણપતિઓ ટ્રક, ટ્રોલી, ટ્રેક્ટર એ બધામાં એક સાથે નીકળે, લારીની અંદર નીકળે અને લોકો નાચતા કૂદતા ગાતા જાય અને એટલું મોટી સંખ્યાની અંદર લોકો ભેગા થાય. એવા સમયે અત્યારે જે ટેન્શન છે એને કારણે પોલીસમાં ને ચિંતા એ વાતની વધી ગઈ છે કે આ વાતને કેવી રીતના કંટ્રોલ કરવી. તો શક્ય છે કે આ વખતે એવું બની શકે કે પોલીસ એટલા સખત એક્શન લઈ શકે કે જે ગણેશ વિસર્જન યાત્રાનો રૂટ છે એની ઉપરથી ફટાફટ જે લોકો ગણપતિના વિસર્જન માટે નીકળ્યા હોય એને ફટાફટ ત્યાંથી કાઢવામાં આવી શકે છે. કારણ કે અત્યાર સુધી તો એવું જ હોય કે લોકો વિસર્જન યાત્રા માટે નીકળે તો એ એકદમ શાંતિથી રસ્તામાં ધીરે ધીરે ગણપતિ બાપ્પા મોર્યા ગાતા જાય, નાચતા જાય અને એકદમ ધીરે ધીરે નીકળે. એક એક કલાક એક એક સ્થળ ઉપર લોકો ઊભા રહેતા હોય અને જ્યાં આગળ વિસર્જન થવાનું હોય ત્યાં પણ હજારોની સંખ્યામાં લોકો હોય અને જુદા જુદા વિસ્તારોની અંદર વિસર્જન થાય, તો આ બધું કંટ્રોલ કરવું પણ બહુ મુશ્કેલ થઈ જાય. તો ગણેશ વિસર્જનનો દિવસ પણ ભારે હોવાનું કેટલાક લોકો કહી રહ્યા છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.